એક ખેડૂત મિત્રોને ખાસ સૂચના આપવામાં આવે છે કે તમારે કોઈ પીઠાની અંદર માલ લઈને જવાનો નથી. પીઠાની અંદર માલ લઈને જાઓ એટલે તમારા ખિસ્સા કપાઈ જાય. ઘેરે બેઠા બેઠા વેચ્યો એટલે એક વર્ષ તમે આખું વર્ષ ઘેરે બેઠા બેઠા વેચો ને એટલે 2 વર્ષનો નફો થાય. તમે 2 વર્ષ માલ પકવો અને એમાં જે તમને નફો થતો હોય એ એક વર્ષની અંદર ઘેરે બેઠા બેઠા વેચો ને એમાં નફો થાય. અમે તો બધા ઘેરે જ વેચવી છીએ, એટલે અમે નફો જ કરવી છીએ. પણ જો બધાય ઘેરે વેચે ને તો અમે ડબલ નફો કરવી. કારણ કે અહીંયા તમે આવે ગમે એ વેપારી આવ્યો હોય તો ભાઈ આપણે કહીએ ભાઈ 1600 રૂપિયા એક માર્કેટની અંદર કે ભાઈ એક આપણે આવો એક ખેડૂતોનો એક એવો એક સોફ્ટવેર બનાવી કે ભાઈ 1600 રૂપિયા કપા બધા વેચવો અને કોકને વીક હોય તો એ ઓછામાં ઓછો, બાકી 1600 રૂપિયા એટલે 1600 રૂપિયા ફિક્સ ભાવ કરો. કોઈ પણ ઘેરે વેપારી આવે અને તમારે કહેવાનું કે ભાઈ 1600 રૂપિયા હોય તો આવો, નકર નહીં આવતા. આપણે 5 લાખનું 10 લાખનું રોકાણ હોય, એ બધાને કરોડોના રોકાણ હોય, એ બધાને કપાસ જોતો જ હોય. એક ખાલી 100 મહિના જાય ને કે એને આપણી કરતાં વધુ વ્યાજ ચડી જાય. એટલે એ વડે અમુકના દોડ છે તમારી પાસે લેવા, કારણ કે તમને ક્યાંય મળે જ નહીં સસ્તો માલ, તો જાય ક્યાં? એટલે કોઈ પીઠમાં માલ લઈને જવો નહીં. પછી સોયાબીન હોય, શીંગ હોય કે કપાસ હોય કે કોઈ પણ હોય, એક પણ વસ્તુ કોઈ લઈને જવું નહીં. જય જવાન જય કિસાન.